પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, માથ્થી અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયમાં આ પ્રમાણે વચનો છે. તમે કોઈને દોષિત ન ઠરાવો, એ માટે કે તમને કોઈ દોષિત ઠરાવે. કેમ કે જેમ તમે બીજાને દોષિત ઠરાવશો તેમ તેઓ તમને પણ દોષિત ઠરાવશે. અને જે માપથી તમે માપી આપો છો તેથી જ તમને માપી અપાશે. અને તું તારી આંખમાંનો ભારોટિયો ધ્યાનમાં ન લાવતા તારા ભાઈની આંખમાંનું તણખલું શા માટે જુએ છે? અથવા તું તારા ભાઈને કેમ કહેશે કે તારી આંખમાંથી તણખલું મને કાઢવા દે, પણ જો તારી પોતાની જ આંખમાં તો ભારોટિયો છે. ઓ ઢોંગી, પહેલાં તું પોતાની જ આંખમાંથી ભારોટિયો કાઢ અને ત્યાર પછી તારા ભાઈની આંખમાંથી તણખલું કાઢવાને તને સારી પેઠે સૂઝશે. જે પવિત્ર છે તે કૂતરાઓની આગળ ન નાખો ને તમારા મોતી ભૂંડોની આગળ ન ફેંકો, રખેને તેઓ તે પોતાના પગ તળે છૂંદે ને તમને ફાડી નાખે. આ વચનો માથ્થીની સુવાર્તાના 7મા અધ્યાયના શરૂઆતના વચનો છે. આનો અર્થ કે આપણે પ્રથમ વિશ્વાસી સંમેલનમાં ઈસુ ખ્રિસ્તે જે શિક્ષણ આપ્યું તેના અંત ભાગમાં આવી પહોંચ્યા છીએ. આ ગિરિ પ્રવચનમાં ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે આ દુનિયામાં જે પ્રશ્નો છે તેના ઉકેલ અને જવાબના ભાગરૂપે આપણે કેવી રીતે બની શકીએ. પ્રશ્ન શું છે એ જ્યારે તમને ખબર હોય ત્યારે જ તમે તેના ઉકેલ બનવામાં રસ ધરાવી શકો છો. આથી જ વિશ્વાસીઓની પ્રથમ સભા પ્રશ્નો પર પ્રકાશ પાડવાથી શરૂ થઈ. ત્યારબાદ તેઓ જણાવે છે કે આપણે કઈ રીતે તેનો ઉકેલ બની શકીએ. તેઓ આપણને ધન્ય વચનો જણાવે છે અને જ્યારે આપણે વિશ્વાસથી જીવીએ છીએ ત્યારે પવિત્ર આત્મા આ સ્વભાવ આપણામાં લાવે છે તે વિશે જણાવે છે. ત્યારબાદ આપણા સંબંધોમાં ધાર્મિકતા વિશે અને તેમાં ઈશ્વર તરફ સીધી તેઓ વાત કરે છે. માથ્થીના 6ઠા અધ્યાયનો અંત ભાગ એ તો જીવન મૂલ્ય વિશેનો સુંદર અભ્યાસ છે અને અંતમાં તેઓ આપણને ઈશ્વરના મૂલ્ય વિશે જણાવે છે અને કહે છે, સૌ પહેલાં તમે તેના રાજ્યને તથા તેની ધાર્મિકતાને શોધો અને બીજા સઘળા વાના તમને આપોઆપ મળી જશે. માથ્થીના છઠ્ઠા અધ્યાયમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને આપણી પાસે ઈશ્વરના મૂલ્યો છે કે નહીં તે જોવામાં મદદ કરે છે. ઈસુ ખ્રિસ્તના જણાવ્યા મુજબ જો તમે જાણવા માંગો છો કે આ મૂલ્યો કયા છે, તો સૌપ્રથમ તમારા વલણને ધ્યાનમાં લો. મિત્ર, આખો દિવસ તમે શાના વિચાર કરો છો? અને બીજી બાબત, તમારી ચિંતાઓને ધ્યાનમાં લો. આખો દિવસ તમે શાની ચિંતા કરો છો? અને ત્રીજી બાબત, તમારી પ્રવૃત્તિઓને ધ્યાનમાં લો. આખો દિવસ તમે શું કાર્ય કરો છો? ચોથી વાત, તમારી મહત્વાકાંક્ષાઓને ધ્યાનમાં લો. તમે શું કરવા માંગો છો? પાંચમી બાબત, તમારી ફરજને ધ્યાનમાં લો. તમે કોના પ્રત્યે ફરજ બજાવો છો? જો તમે આ બધી બાબતોનો વિચાર કરીને તમારા મૂલ્યો પર પ્રકાશ પાડશો તો તમારું પ્રથમ મૂલ્ય આ પ્રમાણે હશે. પ્રથમ ઈશ્વરના રાજ્યને અને તેના ન્યાયપણાને શોધો. ઈશ્વરના રાજ્યમાં સારા બનવા વિશે શોધ કરો. ઈશ્વરને તમારા રાજા બનાવો અને જે સાચું છે તે તમને બતાવવા દો. પછી ઈશ્વર તમારી બાકીની સર્વ ગરજ પૂરી પાડશે. માથ્થીના 7મા અધ્યાયમાં પ્રથમ વિશ્વાસી સંમેલનનો અંત આવે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્યાં આપણને શીખવે છે કે પોતાની જાત પ્રત્યે જોવાનું સમર્પણ કરો. ધન્યતાઓ સાથે ઈસુ ખ્રિસ્ત ગિરિ પ્રવચનની શરૂઆત કરે છે. ત્યાં તે પ્રયત્ન કરે છે કે આપણે પોતાની જાત પ્રત્યે દ્રષ્ટિ કરીએ. એ જ રીતે તે તેને પૂર્ણ પણ કરે છે અને આપણને પડકાર આપે છે કે આપણે પોતાની જાત પ્રત્યે જોવાનું સમર્પણ કરીએ. શિષ્યો પોતાની જાત તરફ જોવાનું સમર્પણ કરે છે. એ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમને કેટલાક પ્રશ્નો પૂછે છે. શા માટે તમે બીજાઓની આંખના તણખલાને જુઓ છો, જ્યારે તમારી પોતાની આંખમાં તો ભારોટિયો છે? ઘણા લોકો એવા હોય છે જેઓ હંમેશા બીજાઓને જ જોતા હોય છે, બીજાઓની જ ટીકા કરતા હોય છે. મને એક માણસની વાત યાદ આવે છે કે તે એક સલાહકારની પાસે ગયો. તેના જીવનમાં ઘણા બધા પ્રશ્નો હતા, પણ જ્યારે સલાહકારે તેને પૂછ્યું ત્યારે તેણે જવાબ આપ્યો કે તે પોતાના ભાઈના પ્રશ્નો વિશે વાત કરવા માગે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવા લોકોને બે પ્રશ્નો પૂછે છે. એક, શા માટે તમારી આંખમાં ભારોટિયો હોવા છતાં બીજાની આંખમાંનું તણખલું કાઢવા જાઓ છો? ત્યારબાદ તેઓ બહુ કડક શબ્દોમાં કહે છે, ઢોંગીઓ, તમારી આંખમાંનો ભારોટિયો પહેલાં દૂર કરો, પછી તમારા ભાઈની આંખનું તણખલું કાઢવાનું તમને સારી પેઠે સૂઝશે. માથ્થી અનુસાર શુભ સંદેશના 5મા અધ્યાયમાં તેઓ ભાઈ સાથેના સંબંધો વિશે વાત કરે છે કે જ્યારે તમે ઈશ્વરની પ્રાર્થના કરવા આવો ત્યારે તમને યાદ આવે કે તમારા ભાઈની સાથે તમને કોઈ અણબનાવ છે, તો પહેલાં જઈને તમારા ભાઈની સાથે સલાહ કરો ને પછી ઈશ્વર પાસે આવો. ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે લોકો બીજાઓની ટીકા કરતા રહે છે તેમના વિશે વાત કરે છે. તમને યાદ છે મિત્ર, ફરોશીઓ તો કાયદાની વાતો કરતા હતા અને પ્રભુ ઈસુ કહે છે કે જો તમે બીજાઓની નાની નાની વાત પર ટીકા કરશો તો તેઓ પણ તમારી ટીકા કરશે. જેવું તમે ઈચ્છો છો કે બીજાઓ તમારી સાથે કરે તેવું તમે પણ તેમની સાથે કરો. ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત હકારાત્મક વિધાન કરે છે. તે ધ્યાનથી સાંભળશો. તે કહે છે કે બીજાઓને કંઈક આપવા માટે તમે જે ધોરણ અપનાવો છો તે જ ધોરણ તમને કંઈક આપવા માટે તેઓ પણ અપનાવશે. તમે તેઓને થોડો પ્રેમ આપશો તો તેઓ પણ તમને થોડો જ પ્રેમ આપશે. જો તમે તેઓને ભરપૂર પ્રેમ આપશો તો તેઓ પણ તમને ભરપૂર જ પ્રમાણમાં પ્રેમ આપશે. બીજાઓને માટે કયું ધોરણ અપનાવવું તેની પસંદગી તમારા હાથમાં છે. જે ધોરણ તમારું હશે તે જ ધોરણ તેઓનું પણ હશે. ઈસુ ખ્રિસ્ત કહે છે કે માનવીય સંબંધો દ્વિમાર્ગીય છે. તમારે શરૂઆત કરવાની છે કે જેથી તમારા દરેક સંબંધોમાં આપવાનું ધોરણ જળવાઈ રહે. હવે મિત્ર, આ ફકરામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમ નથી કહેતા કે આપણે કદી ન્યાય કરવો જોઈએ નહીં. કેટલાક લોકો જ્યારે તમે તેમના પાપ તેમને જણાવો છો ત્યારે તેઓ કહે છે કે પવિત્ર શાસ્ત્ર બાઇબલ કહે છે કે કોઈનો ન્યાય ન કરો. માથ્થી અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયની 1થી 5 કલમમાં ઈસુ ખ્રિસ્ત કહે છે કે કોઈનો ન્યાય ન કરો. બીજા શબ્દોમાં અતિ ટીકાખોર ન બનો તો માણસો પણ તમારા પ્રત્યે અતિ ટીકાખોર બનશે. પણ ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે પ્રથમ તમારો ન્યાય કરો અને તમારી આંખમાંનો ભારોટિયો કાઢો, તમારા પ્રશ્નો હલ કરો અને પછી તમને બીજાઓનો ન્યાય કરવાનો અને બીજાઓને મદદ કરવાનું સૂઝશે. શાસ્ત્રના આ ફકરામાં ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમારી જાત પ્રત્યે જોવાનું સમર્પણ કરો, કારણ જો તમે એમ કરશો, જો તમે તમારી આંખમાંથી ભારોટિયો કાઢશો તો તમારા સંબંધોમાં સલામતી જળવાશે. એકવાર બે માણસો એક જ કાર્યાલયમાં કામ કરતા હતા. એક સાથે દાદર ચડીને ઓફિસમાં આવતા હતા. એક માણસ બીજાની ઉપર દરરોજ થૂંકતો અને પેલા માણસ તેને ચૂપચાપ સાફ કરી લેતા હતા. કોઈએ એક દિવસ તેમને પૂછ્યું, તમે શા માટે કેમ કંઈ કરતા નથી? તેણે જવાબ આપ્યો, તકલીફ મને નથી, એ ભાઈને છે, એથી તે થૂકે છે, મને એ બીમારી નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં એમ કહેવા માગે છે કે જો તમે જાણી લો કે તમારી પોતાની આંખમાં તો ભારોટિયો છે, તો તમે બીજાઓની ટીકા કર્યા કરશો નહીં. હવે ધારો કે તમે કોઈ ટોળામાં ઊભા છો.
અને તમને એમ લાગે છે કે એમાંના કેટલાક લોકો તમારા વિશે વાત કરી રહ્યા છે. જો તમે સલામત હશો તો તમે તે રીતે સામનો કરશો, પરંતુ કેટલાક લોકો અસલામત છે. માથ્થી અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયની 7થી 11મી કલમમાં ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે માગો તો તમને અપાશે, શોધો તો તમને જડશે, ઠોકો તો તમારે સારું ઉઘાડાશે. કેમ કે જે હરેક માગે છે તે પામે છે, અને જે શોધે છે તેને જડે છે, ને જે ઠોકે છે તેને સારું ઉઘાડવામાં આવશે. તે માટે જો તમે ભૂંડા છતાં તમારા છોકરાઓને સારા વાના આપી જાણો છો, તો તમારા આકાશમાંના બાપની પાસે જેઓ માગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે. પ્રિય મિત્ર, ઈસુ ખ્રિસ્ત નિર્ણય કરવા જણાવે છે. તેઓ કહે છે કે તમારી જાતને સુધારવાનું સમર્પણ કરો. ઈસુ ખ્રિસ્ત તેના શિષ્યોને પડકાર આપે છે. તેઓ સુધરવા માટે ખંતથી પ્રયત્ન કરે છે. તે જણાવે છે કે તેઓ ખંતથી માગે, શોધે અને ઠોકે અને તેમાં મંડ્યા રહે, કારણ કે જે માગે છે તે પામે છે, જે શોધે છે તેને જડે છે અને જે ઠોકે છે તેને માટે દ્વાર ખુલ્લા થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શિષ્યોને જણાવે છે કે જ્યાં સુધી તમે સુધરવાનો નિર્ણય નહીં કરો ત્યાં સુધી તમે મારા ઉકેલના ભાગરૂપ બની શકશો નહીં. માથ્થી અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયની 12મી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક નિર્ણય પર પહોંચે છે. ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે હવે તમારી આસપાસ જુઓ. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત બહુ મહાન નૈતિક શિક્ષણ આપે છે. તેને સોનેરી નિયમ પણ કહી શકાય. પ્રથમ વિશ્વાસી સંમેલનમાં આમંત્રણ આપતા પહેલા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સોનેરી નિયમ શીખવે છે કે હવે તમારી આસપાસ જુઓ. મિત્ર, 13મી કલમમાં ઈસુ ખ્રિસ્ત આમંત્રણ આપવાની શરૂઆત કરે છે. ઈસુ ખ્રિસ્ત આ દુનિયામાં મહાન સુવાર્તિક હતા, માટે અન્ય સુવાર્તિકો પણ આ પ્રથા અપનાવે છે. છેલ્લે જે મહાન વાત પ્રભુ ઈસુ ખ્રિસ્ત શિષ્યોને શીખવે છે કે હવે ટેકરીઓ તરફ જુઓ, નીચે જે લોકો ઊભા છે તેમને તમે જુઓ છો, તેમાંથી એકને ખેંચી લાવો. જો તમે ગોરા છો તો કાળા માણસને અને કાળા છો તો ગોરા માણસને લઈ આવો. તમે યહૂદી છો તો બિન યહૂદીને લઈ આવો. જો તમે બિન યહૂદી છો તો યહૂદીને લઈ આવો. તમારી જાતને બીજી વ્યક્તિના સ્થાને મૂકો. જો તમે બીજી વ્યક્તિ છો તો શિષ્યો પાસેથી તમે શી આશા રાખો છો? જો તમને તેનો જવાબ મળે તો તે પ્રમાણે કરો. આખું બાઇબલ પણ માનવીય સંબંધો આધારિત છે. બીજા માણસો તમારા માટે જે કરે છે એવી અપેક્ષા તમે રાખો છો તે પ્રથમ તમે તેઓના માટે કરો. આ જ પ્રબોધકોનો પણ નિયમ છે.
પ્રિય મિત્ર, માથ્થી અનુસાર શુભ સંદેશના 7મા અધ્યાયની શરૂઆત આ પ્રમાણે છે: તમે કોઈને દોષિત ન ઠરાવો, એ માટે કે તમને કોઈ દોષિત ન ઠરાવે. કેમ કે જેમ તમે બીજાને દોષિત ઠરાવશો તેમ તેઓ તમને પણ દોષિત ઠરાવશે, અને જે માપથી તમે માપી આપો છો તેથી જ તમને માપી અપાશે. અને તું તારી આંખમાંનો ભારોટિયો ધ્યાનમાં ન લાવતા તારા ભાઈની આંખમાંનું તણખલું શા માટે જુએ છે? અથવા તું તારા ભાઈને કેમ કહેશે કે તારી આંખમાંથી તણખલું મને કાઢવા દે? 7મા અધ્યાયની 7થી 11 કલમોમાં પ્રભુ ઈસુના શિક્ષણનો બહુ મહાન ફકરો જોવા મળે છે. માગો તો તમને અપાશે, શોધો તો તમને જડશે, ઠોકો તો તમારે સારું ઉઘાડાશે. કેમ કે જે હરેક માગે છે તે પામે છે, ને જે હરેક શોધે છે તેને જડે છે, અને જે ઠોકે છે તેને સારું ઉઘાડવામાં આવશે. જો તમે તમારા છોકરાઓને સારા વાના આપી જાણો છો, તો તમારા આકાશમાંના બાપની પાસે જેઓ માગે છે તેઓને કેટલા વિશેષ કરીને તે સારા વાના આપશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીં એક ચુકાદો આપે છે. ઉપર દ્રષ્ટિ કરવા અંગે જવાબદારી લો. પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને ખંતપૂર્વક ઉપર જોવા માટે પડકાર આપે છે. તેઓ પોતાના શિષ્યોને માગવા માટે પડકાર આપે છે, એ પણ સતત માગવા માટે. તેઓ પોતાના શિષ્યોને શોધવા માટે પડકાર આપે છે. શોધવું એ તો બહુ ઊંડાણપૂર્વક માગવું છે. પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને ખખડાવવા માટે પડકાર આપે છે અને તે પણ સતત ઠોકવા માટે. ઠોકવું એ તો બહુ ઊંડી રીતે શોધવા બરાબર છે. ત્યારબાદ તેઓ તેમને ત્રેવડું વચન આપે છે. જે માગે છે તે પામશે, જે શોધે છે તેને મળશે, અને જે ઠોકે છે તે પોતાને માટે ખુલ્લા દ્વાર સમક્ષ ઊભેલો જોશે. પ્રભુ ઈસુ પોતાના શિક્ષણનું સમાપન કરતા કહે છે કે જો તમે ઉપર તરફ દ્રષ્ટિ કરવાની જવાબદારી નહીં લો તો તમે કદી પણ મારા ઉકેલનો હિસ્સો બની શકશો નહીં. ત્યારબાદ માથ્થીના 7મા અધ્યાયની 12મી કલમમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત ત્રીજી દિશામાં ફેંસલો સંભળાવે છે અને તેઓ કહે છે, હવે તમારી આસપાસ જોવાની જવાબદારી ઉઠાવો. અને અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આપણને સૌથી મહાન નૈતિક શિક્ષણની બાબત શીખવે છે, જેને આપણે સોનેરી નિયમ કહીએ છીએ. અને પોતાની પ્રથમ વિશ્વાસીઓની સંગત સભામાં આમંત્રણ આપતા પહેલાં પ્રભુ ઈસુ આ છેલ્લો સોનેરી નિયમ આપે છે. 13મી કલમમાં પ્રભુ ઈસુ આમંત્રણ આપવાની શરૂઆત કરે છે. આ આમંત્રણ આપતા પહેલાં છેલ્લી બાબત જણાવવા માટે તેમણે કહ્યું, વારું મિત્ર, હવે તમે પહાડની તળેટી તરફ દ્રષ્ટિ કરો. શું તમે ત્યાં લોકોને જુઓ છો?
તેમાંની એક વ્યક્તિને પસંદ કરો જે તમારા કરતાં જુદા દેશની, રંગની, જાતિની હોય અને પછી તેમની જગ્યાએ તમારી જાતને મૂકો. જો તમે એ વ્યક્તિ હોત તો પહાડ પરના શિષ્ય પાસે તમે શી આશા રાખત? અને જે જવાબ તમને મળે એ પ્રમાણે કાર્ય કરો. એ જ તો નિયમ અને પ્રબોધકોની વાતનો સાર છે. માનવી સંબંધો વિશે સમગ્ર બાઇબલનો આ જ સાર છે. તમે બીજી વ્યક્તિ પાસે આશા રાખો છો કે તમને કરે એવું જ તમે પણ કરો. ગત કાર્યક્રમમાં આપણે પ્રભુ ઈસુના શિક્ષણ વિશે જોયું હતું. એ સોનેરી નિયમ તો આ જ છે, જે કંઈ તમે ઈચ્છો છો કે બીજાઓ તમને કરે તેવું જ તમે તેમને પણ કરો. પ્રિય મિત્ર, જો આપણે ખરેખર આ સોનેરી નિયમને અપનાવીએ તો આપણા મનુષ્ય સંબંધોના તમામ પ્રશ્નો ઉકેલાઈ જશે. તમે એક પતિ તરીકે કે એક પિતા તરીકે તમારી જાતને તમારી પત્ની કે બાળકોની જગ્યાએ મૂકીને જુઓ કે તમે તમારા પતિ પાસે શી આશા રાખો, તમારા પિતા પાસે શું ઈચ્છો છો, અને તમને જે જવાબ મળે એ પ્રમાણે કાર્ય કરો. એ જ તો આપણા ઘરેલું જીવન માટેનો સોનેરી નિયમ છે. બધા જ સંબંધો એ બે માર્ગીય રસ્તા જેવા છે. આથી જ તમે હંમેશા બીજી વ્યક્તિના સ્થાને પોતાને મૂકીને જુઓ અને એ પ્રમાણે કાર્ય કરો. જ્યારે તમે ગરીબોને જુઓ ત્યારે તમારી જાતને તેઓના સ્થાને મૂકીને પૂછો કે જો તમે ગરીબ હો તો પૈસાદાર માણસ પાસે શી ઈચ્છા રાખો અને પછી એ જ પ્રમાણે કરો. પ્રિય મિત્ર, મારા માનવા પ્રમાણે પ્રભુ ઈસુ અહીં જે કહે છે તેનો ખરેખર આ જ અર્થ છે. તમારી જાતને બીજાઓના સ્થાને મૂકો. જેઓએ હજી સુધી પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કર્યો નથી, તેમને તારણનો અનુભવ નથી, તેઓ હજી સુધી પાપની અસર તળે જીવે છે. તમારી જાતને તેઓના સ્થાને મૂકો અને પછી પોતાને આ પ્રશ્ન પૂછો, જો તમે તેમની જગ્યાએ હોય તો પ્રભુ ઈસુના શિષ્ય પાસેથી કે બાઇબલના નિષ્ણાત પાસેથી શી અપેક્ષા રાખો? તમને જે જવાબ મળે એ પ્રમાણે કરો, કારણ કે એ જ તો ઈશ્વરની સેવા કાર્યનો સોનેરી નિયમ છે. હવે મિત્ર, પ્રભુ ઈસુએ પહાડ પર આમંત્રણ આપતા પહેલાં આ છેલ્લો સોનેરી નિયમ આપ્યો હતો અને આ નિયમ આપતા સમયે તેઓ પોતાના શિષ્યોને પોતાની આસપાસ જોવાની જવાબદારી લેવા માટે પડકાર આપતા હતા અને આ સોનેરી નિયમ પૂરો કરતા તેમણે આમંત્રણ આપવાનું શરૂ કર્યું. શું તમે ક્યારેય આ આમંત્રણ વિશે અભ્યાસ કર્યો છે?
પ્રભુ ઈસુએ આ પ્રથમ વિશ્વાસીઓની સભાની શરૂઆતમાં આ પડકાર આપ્યો હતો, તમે ક્યાં છો? શું તમે પ્રશ્નોના ભાગરૂપ છો કે પછી ઉકેલના ભાગરૂપ છો? શું તમે પહાડની તળેટીએ છો કે પછી પહાડની ટોચ પર છો? અને આ ભાગલાને હું વિશ્વાસી બનવા માટે રહેલી મુશ્કેલીઓ તરીકે ઓળખાવું છું. તમે ક્યાં તો પ્રશ્નોના ભાગરૂપ હોઈ શકો ને ક્યાં તો ઉકેલના ભાગરૂપ. હવે જ્યારે આ પ્રથમ વિશ્વાસીઓની મનન સભાના અંતમાં આ જ પડકાર ફરી જોવા મળે છે, તમે ક્યાં છો? પણ અહીં આ પ્રશ્ન તમે તળેટીમાં છો કે પહાડની ટોચ પર છો એ અર્થમાં નથી, પણ આ આમંત્રણ તો જેઓ પહાડની ટોચે છે તેઓને આપવામાં આવ્યો છે. પ્રિય મિત્ર, પહાડની ટોચ પર તો આપણને શરૂઆતની મંડળી અને મંડળીના લક્ષણો દ્રષ્ટાંત રૂપે રજૂ કરેલા જોવા મળે છે. બીજા શબ્દોમાં કહીએ તો પ્રભુ ઈસુ પૂછવા માગે છે કે એક શિષ્ય તરીકે તમે ક્યાં છો? પ્રભુ ઈસુ આ મનન સભાના પોતાના શિક્ષણને ત્રણ સુંદર ચુકાદારૂપી વાક્યોમાં પૂરું કરે છે. તેઓ પોતાના શિષ્યોને પડકાર આપતા કહે છે કે બે પ્રકારના શિષ્યો છે, ઘણા અને બહુ થોડા. જે ઘણા છે તેઓ માને છે કે મારું સેવા કાર્ય બહુ સરળ છે, પણ ખરેખર તેઓ મારા ઉકેલમાં સહભાગી નથી. પણ તમારામાં એવા બહુ થોડા છે જેઓ સમજે છે કે મારું સેવા કાર્ય એ તો સાંકડો દરવાજો અને પછી શિસ્ત અને મુશ્કેલી શિષ્યપણાનો માર્ગ છે, અને તેઓ મારા સેવા કાર્યમાં સહભાગી છે. તમે એ ઘણાઓમાંના એક છો કે પછી થોડાઓમાંના એક છો? અને આમ પ્રથમ મનન સભાનો અંત આવે છે. ત્યારબાદ પ્રભુ ઈસુ ખ્રિસ્ત જણાવે છે કે કેટલાક સાચા છે અને કેટલાક ખોટા છે. જેઓ ખોટા છે તેઓ જાણે કે ઘેટાઓની ખાલમાં વરુના જેવા છે. અને કદાચ પ્રભુ ઈસુ આ ધાર્મિક ગુરુઓ વિશે કહેતા હતા. આ બાબત આપણી આજની મંડળીઓમાં પણ એટલી જ સાચી છે. પ્રભુ ઈસુ આપણને ઘઉં અને કડવા દાણાનું દ્રષ્ટાંત આપે છે અને કહે છે, તેઓ બંનેને એક સાથે વધવા દો અને કાપણીના દિવસે તેમને અલગ પાડવામાં આવશે ને તેમનો ન્યાય થશે. અને તેથી જ પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને પડકાર આપે છે કે તમે ક્યાં છો? આ પડકાર આપ્યા પછી તેઓ કહે છે કે કેટલાક એવા છે જેઓ માત્ર બોલે છે અને કેટલાક એવા છે જેઓ કાર્ય કરે છે. ન્યાયના દિવસે ઘણા કહેશે કે પ્રભુ, મેં તારા નામે ઘણા અદ્ભુત કામો કર્યા છે, પણ હું તેમને કહીશ કે મેં તમને કદી ઓળખ્યા નહીં. તમે કદી પણ ઈશ્વરની ઈચ્છા મુજબ કર્યું નથી. કોઈએ કહ્યું છે કે જે વિશ્વાસ કરે છે તે આજ્ઞાંકિત બને છે અને જે આજ્ઞાંકિત છે તે જ વિશ્વાસ કરી શકે છે. પ્રિય મિત્ર, હું ફરી એકવાર કહેવા માગું છું, પહાડની તળેટીએ જુઓ. પ્રભુ ઈસુ કહે છે, શું તમે ત્યાં લોકોને જુઓ છો? તેમને ધાર્મિકતાની વાતોની જરૂર નથી, કારણ કે તેનાથી તેમના પ્રશ્નો ઉકેલાવાના નથી. તેના માટે તો તમારે ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કાર્ય કરવું પડશે. ઈશ્વરની ઈચ્છા પ્રમાણે તમારે બનવું પડશે. એ જ માત્ર રસ્તો છે. અને પછી પ્રભુ ઈસુ એક મહાન ઉદાહરણ સાથે પોતાનું શિક્ષણ પૂરું કરે છે. તેઓ કહે છે, બે મકાનો હતા અને વાવાઝોડામાં એકનો નાશ થયો ને બીજું અડીખમ ઊભું રહ્યું. પ્રભુ ઈસુ કહે છે, જો તમે મારા વચનો સાંભળીને પાળો છો તો તમે ખડક પર બાંધેલા મકાન જેવા છો, જે વાવાઝોડામાં ટકી રહે છે. પણ જો તમે મારા વચન સાંભળીને પાળતા નથી તો તમે રેતીમાં બાંધેલા મકાન જેવા છો, જે તોફાનમાં જમીનદોસ્ત થઈ જાય છે. અને ત્રીજી વાર પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને પડકાર આપતા કહે છે, શિષ્ય તરીકે તમે ક્યાં છો? હરોળમાં બે માણસો ઊભા છે, તેમાં તમે ક્યાં છો? પ્રિય મિત્ર, આ પ્રથમ સંગત સભા વિશેનો અભ્યાસ પૂરો કરતા હું કેટલીક બાબતો તમારા ધ્યાનમાં લાવવા માગું છું. સૌ પ્રથમ તો આ બધા જ શિક્ષણમાં ધાર્મિકતા પર જે ભાર મૂકવામાં આવ્યો છે તે પર ધ્યાન આપો. પ્રભુ ઈસુ કહે છે કે આપણને ન્યાયપણાની ભૂખ અને તરસ હોવી જોઈએ. આપણે તેના માટે સહન કરવું જ જોઈએ. તેમાં નિપુણતા મેળવવી જ પડે, તેને પ્રાથમિકતા આપવી જ પડે અને તે પ્રમાણે જીવવું જ પડે. ત્યારબાદ પ્રભુ ઈસુ પોતાના શિષ્યોને પડકાર આપતા કહે છે કે કેટલાક કહેનારા છે અને બીજા કરનારા છે, તમે કયા છો? ત્રીજી બાબત પર હું ધ્યાન દોરવા માગું છું મિત્ર, એ તો એ છે કે પ્રભુ ઈસુ જે રીતે આ પ્રથમ મનન સભાને શરૂ કરે છે તેવી જ રીતે પૂરી કરે છે. ખરેખર તો આ પડકાર આ જ છે. શું તમે ખરેખર વિશ્વાસી છો? મિત્ર, આ દુનિયા પર પ્રભાવ પાડવા માટે જે વ્યક્તિત્વની જરૂર છે, જે લક્ષણોની જરૂર છે તે વિશે વિચાર કરો અને તે પ્રમાણે જ્યારે તમે કરો છો ત્યારે પ્રાર્થનાપૂર્વક તે વિશે વિચાર કરો અને પોતાને પૂછો કે શું આ ધન્ય વચનો મારા જીવનમાં છે? ત્યારબાદ ચાર દ્રષ્ટાંતો પર ધ્યાન આપો. તમે પૃથ્વી પરનું મીઠું છો, તમે જગતનું અજવાળું છો, તમે પહાડ પર વસેલું નગર છો જે સંતાઈ શકે નહીં, અને તમે દીવી પરનો દીવો છો. પ્રભુ ઈસુએ એમ નથી કહ્યું કે હું તમને આ બધું બનાવીશ, પણ તેમણે કહ્યું તમે આ બધું છો. ઈશ્વરની કૃપાએ તમે આ બધું છો, અને જો તમે આ નથી તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, મીઠું જો સ્વાદ વગરનું થયું હોય તો તે બહાર ફેંકાવા અને માણસોના પગ તળે છૂંદાવા સિવાય બીજા કોઈ કામમાં આવતું નથી. પ્રિય મિત્ર, અહીં તો બહુ મોટો પડકાર રહેલો છે. તમે જ્યારે પ્રાર્થનાપૂર્વક આ અધ્યાયનો અભ્યાસ કરો ત્યારે અને ખાસ કરીને આપણા સંબંધો અને સંબંધોમાં ધાર્મિકતા કઈ રીતે કાર્યરત થઈ શકે એ વિશે વિચાર કરો ત્યારે પોતાને પૂછો કે તમે ક્યાં છો? પ્રિય મિત્ર, આ વિષય પર વિચાર કરો. ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે: કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.